જય દ્વારકાધીશ દર્શકો, આજે દ્વારકા ટુડેના માધ્યમથી ગુજરાતી સાહિત્યના સેલિબ્રિટી અને એક્ટ્રેસ, ડાયરેક્ટર, પ્રોડ્યુસર ગુજરાતી ફિલ્મ્સના આરતી નાગપાલજી સાથે દ્વારકા ટુડેની એક ખાસ મુલાકાત છે. તો આમ આરતી નાગપાલ પાસે આપણે જાણીએ કે આજે દ્વારકા કયા હેતુસર એમને આવવાનું થયું.
નમસ્તે બધા જ પ્રેક્ષકોને અને આમના સબસ્ક્રાઈબર્સને મહાશિવરાત્રિની ઘણી ઘણી શુભકામનાઓ. આજે હું આવી છું, એકચ્યુઅલી હું કાલે આવી હતી. હું દ્વારકા મારા પ્રોજેક્ટ માટે દ્વારકેશ ડિવાઇનની હું બ્રાન્ડ એમ્બેસેડર છું. એના હિસાબે મને મારા સાથે કેતન શેઠજી છે, એમણે મને ઇન્વાઇટ કર્યું હતું, તો હું અહીંયા આગળ આવી. કાલે મારા સરસ દ્વારકાધીશના દર્શન થયા અને કાલે અમે લોકોએ અમારા પ્રોજેક્ટનું શુભ શરૂઆત કરી, પૂજા કરી, અમે લોકોએ ધ્વજા ચડાવી અને ઘણું જ સારા દર્શન થયા, આરતી કરી. તો આજે હું એમની સાથે જ છું, એમના પ્રોજેક્ટ માટે છું. પ્રોજેક્ટના વિશે કેતનજી જણાવશે, પછી હું મારા વિશે વાત કરીશ.
જી, કેતનભાઈ શેઠ રાજમોતી ગ્રુપના વન ઓફ the directors, એમની પાસે આપણે રાજમોતીના ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સ વિશે થોડું જાણશું. જી કેતન.
જય દ્વારકાધીશ. અમે દ્વારકા અમારા વૈષ્ણવો જે એબ્રોડમાં રહે છે, લંડન રહે છે, અમેરિકા રહે છે અને વારંવાર દ્વારકા આવીએ. હું પણ વારંવાર આવતો હતો. ઘણી બધી હોટલો છે, ઘણું બધું હવે દ્વારકા ડેવલપ થઈ ગયું છે, સ્માર્ટ સિટી થઈ રહ્યું છે. દ્વારકાથી બેટ દ્વારકાનો સરસ મજાનો બ્રિજ થઈ રહ્યો છે. એટલે અમને પણ મન થયું કે દ્વારકામાં ખૂબ સુંદર એક પ્લેસ બનાવીએ જ્યાં લોકો આવીને શ્રાવણ મહિનો આખો રહેવો હોય, વડીલોને રહી શકે, એનઆરઆઈ આવીને રહી શકે, પ્લસ એ લોકોને મેન્ટેનન્સ હેસલ ફ્રી થાય, લાઇટ બિલનું ટેન્શન ના રહે, સિક્યોરિટી ના રહે, ગાર્ડન મેન્ટેન થાય. એટલે અમે એક કન્સેપ્ટ નક્કી કર્યો, રેવન્યુ શેરિંગ કન્સેપ્ટ. એમાં એવું હોય કે તમે મકાન લઈ શકો છો, મકાનના માલિક થઈ શકો છો, હાઉસિંગ લોન લઈ શકો છો, હાઉસિંગ લોનમાં તમને ઇન્કમટેક્સના જે રિબેટ મળતા હોય લઈ શકો છો, બેનિફિટ બી લઈ શકો છો અને એબ્રોડમાં રહીને પણ તમારું ઘર સરસ રીતે મેન્ટેન થાય અને સરસ રીતે એ ઘરની ઉપર તમને એપ્રિસિએશન બી મળે. આજે 50-55 લાખમાં અમે લોકો ઘર આપીએ છીએ, એ આજે 5 વર્ષમાં કાલે 80 લાખનું થાય, કરોડોનું થાય, તો એ નફો પણ તમારો છે. પ્લસ એની ઉપર રેગ્યુલર તમને સરસ મજાની ઇન્કમ થાય, એટલે એ રેવન્યુ શેરિંગ કન્સેપ્ટ આવ્યો છે. પ્લસ ઘર પડ્યું પડ્યું તમારું ખરાબ ના થઈ જાય, એને મેન્ટેન થાય, લાઇટ બિલ ના ભરવું પડે, હાઉસકીપિંગનું ટેન્શન ના રહે, સિક્યોરિટીનું ના રહે અને જ્યારે જ્યારે બી તમારે આવવાની ઈચ્છા થાય તો એના માટે 30 નાઇટ આખા વર્ષમાં અમે લોકો ફ્રી આપીએ છીએ તમને, તમારા ફ્રેન્ડ્સને, તમારા મિત્રોને.
જેથી આપ વારંવાર આવો, ઠાકોરજીના દર્શન કરો અને ખૂબ વડીલોથી માંડી તમારા રિલેટિવ્સ કોઈને પણ મોકલી શકો. અને એ જ્યારે પણ આવે ત્યારે તમારી પ્રોપર્ટી એકદમ મેન્ટેન હોય, as good as it's a 4 star 5 star hotel. અને એના માટેની લેટેસ્ટ સુવિધાઓ જેમ કે સ્વિમિંગ પુલ છે, જીમ છે, યોગા રૂમ છે, એવરીડે એન્ટરટેનમેન્ટ છે, સરસ મજાનો કાફેટેરિયા છે, એવું બધું ઘણું કરી રહ્યા છે. અને આ અમારી વિલા 3 બેડરૂમની વિલા છે, ફૂલ્લી ફર્નિશ છે, સેન્ટ્રલી એસી છે, દરેક રૂમમાં ટીવી છે, દરેક રૂમમાં એસી છે, ડ્રોઈંગ રૂમ એટલા સરસ છે, ખૂબ સુંદર ટેરેસ છે જ્યાં તમે જઈને યોગા કરી શકો, બ્રેકફાસ્ટ માટેના લોન સરસ છે, પ્લસ તમારા લાઇક માઇન્ડેડ બધા તમારા મિત્રો સાથે આવી શકો, એના માટેની આ સુવિધા. અને એના માટેનું પ્રોજેક્ટનું ગઈકાલે અમે ફૂલ્લી ફર્નિશ હાઉસ સેમ્પલ હાઉસનું લોન્ચિંગ કર્યું છે. ખૂબ સુંદર ધ્વજાનું આરોહણ કર્યું છે અને ઠાકોરજીની દ્વારકાધીશની કૃપા આપ સૌ ઉપર થાય. Thank you.
જી, તો આપણે આરતીજી પાસે બી જાણશું કે એમના કયા પ્રોજેક્ટ્સ થઈ ચૂક્યા છે, ક્યારે કયા કયા શોઝમાં આપણે એમને જોઈ શકશું અને ફ્યુચરના પ્રોજેક્ટ શું છે.
મારા સૌથી પહેલાં તો મને દેવાનંદજીએ ઇન્ટ્રોડ્યુસ કરી હતી અને it was around in 1993. હું I was a kid, બહુ નાની હતી હું. પછી મેં શાહરૂખ ખાન સાથે ફિલ્મ કર્યું ગુડ્ડુ, ખુદ્દાર. હું તમને લોકોને ખાલી એ જ પિક્ચરના નામ બતાવું છું જે બહુ ફેમસ છે, બહુ નોન છે. બાકી બહુ બધું કામ કર્યું છે પણ એને મતલબ નથી, કારણ કે you have to connect with me. તો ખુદ્દાર ગોવિંદા સાથે અને ટાર્ઝન the wonder car બચ્ચા લોકોની બહુ ફેવરેટ પિક્ચર છે, તો એમાં તો તમે મને ચૂકી જ નહીં શકો, કારણ કે ગાડી મને મારવા આવે છે. <laughs> અને રિસેન્ટલી હોલિડે એ મેં કર્યું હતું અક્ષય અને સોનાક્ષી સાથે. સાવધાન ઇન્ડિયાના ઘણા બધા શોઝ કરી ચૂકી છું અને બહુ બધી સિરિયલ્સ બીજી કરી ચૂકી છું હું. મારું હમણાં વેબ સિરીઝ નવું આવી રહ્યું છે, ડિશ ટીવી અને વિડીયોકોન સાથે કોલાબરેશન કરીને વોચો એપ લોન્ચ થઈ રહ્યો છે. It is a comedy series. અને હા, રિસેન્ટલી મને કાલે જ કલર્સ ગુજરાતી પર જીફા અવોર્ડ હતા, તમે મને જોઈ જશે. જીફા અવોર્ડમાં મને બેસ્ટ ડેબ્યુટન્ટ એક્ટ્રેસનો અવોર્ડ મળ્યો ફેરાફેરી હેરાફેરી માટે. It was a comedy film. જ્યારે પણ યુટ્યુબ પર આવે યા આસપાસ ક્યારે પણ આવે, જરૂર જોજો. અને ફ્યુચરમાં પણ હમણાં મારો એક ફિલ્મનું પ્રોજેક્ટ ચાલી રહ્યું છે જે 75% 80% કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. પિક્ચરનું નામ છે ઈલા. It is a Hindi film અને હું હિન્દી ફિલ્મની એક્ટ્રેસ છું. મનોજ જોશીને કારણે મને ગુજરાતી ફિલ્મમાં પહેલી વખત કામ કરવા મળ્યો અને પહેલી વખત મને અવોર્ડ મળ્યો. અને આ બધી વસ્તુ સરવાળે એક બહુ સુંદર થઈ ગયું, કારણ કે મારું બીજ એ મારી ફેમિલી છે. મારા નાનાજી વિઠ્ઠલદાસ પાંચોટિયાજી, he is from Gujarat, he was a film maker 1926થી. અને મારા મમ્મી શ્રદ્ધા પાંચોટિયાજી, she was a film maker, producer, writer, actress. મારા ડેડી અશ્વિની કુમાર. તો મારા પૂરા ફેમિલીમાં જ આ વસ્તુ છે, તો મને ઘણો જ આનંદ થઈ રહ્યો છે અત્યારે Dwarka today ન્યૂઝમાં તમારી સાથે ઇન્ટરેક્શન કરીને, મારા વિશે તમને લોકોને જણાવીને, અહીંયા દ્વારકામાં આવીને ધ્વજા લહેરાવીને અને આજે મહાશિવરાત્રિના દિવસે આટલો સરસ તમારી સાથે ઇન્ટરવ્યૂ કરી રહી છું, તો તમને ઘણા જ અભિનંદન. આઈ વિશ કે તમે લોકોનું વર્ષ એકદમ સુંદર જાય, તમે લોકોને બહુ બધી સોરી, હું ગુજરાતીમાં થોડુંક ઉપર નીચે થઈ જાય કારણ કે હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી તમે સાથે સાથે બોલો તો it happens sometimes. પણ હું તમને લોકોને બધાને જ મહાશિવરાત્રિની ઘણી ઘણી શુભકામનાઓ અને ઈચ્છું છું કે your future year, this whole year goes beautiful. Come and invest in Dwarka. As Ketanji said, it's a beautiful project. I am a brand ambassador અને હું ઈચ્છું છું કે મારા વૈષ્ણવ ધર્મના બધા જ બ્રાહ્મણો અહીંયા આગળ આવીને આનું લાણી લઈ શકે, આની મજા લઈ શકે, જે આટલા સરસ બંગલોઝ છે, આટલો સરસ પ્રોજેક્ટ છે. ઉપરથી દ્વારકાધીશ આપણા કૃષ્ણ તો છે જ અહીંયા આગળ. હું કૃષ્ણની ગાંડી ભક્ત છું અને હું બધા જ વૈષ્ણવોને અને બધા જ બ્રાહ્મણોને ઓળખું છું કે કૃષ્ણજી કેવી રીતે આપણા પર કૃપા કરે છે. તો તમે પ્લીઝ આવો, માણો, રહો અમારી સાથે અને દ્વારકામાં તમને આવવાનું જ છે. ધન્યવાદ.
Thank you Aartiji. અને ફ્રોમ દ્વારકા ટુડે પરિવાર, we wish you all the best for your future projects. Thank you. Jai Dwarkadhish.